આજે આખા દાડાનો વાડીમાં બેહી રહ્યો બોલો. આ મોનસ શિખર કેટલા વેપાર કરવા જેવો એ ખબર પડતી નહીં. શિખર આમ શિખર દિલ્હી પહોંચ્યો ખૂબ. હવારોનો મોનસ જો બોલો લમરો નહીં કર્યો હોય, ભૂસે ને તરસે આજે ટિફિન મારા આવ્યું નહીં. ઓય ભૂસે બેહી રહ્યો, કોને પી પીને દારો કાઢ્યો છે. આવે તો કોક વાતે કરું. આ ખરો ને અમુક જાય છે ને તે વળતો જ નહીં. ના હોય ને તો વેપાર કરવા ના હોય ને તો કાલથી મારે જ જવું છે. એટલે ફટદઈને ટાઈમ ના બગાડું ને ફટદઈને પાછો વળી જવું. અને ભૂસે તો ના મારું કે જાતે જઈને ખાઈ આવે.
મગજ કોમ નહીં હાલતું, મારું મગજ કોમ નહીં હાલતું. શોમા કાકા,
પેટમાં ટાઢું કરીને આવ્યો એટલે હનું મગજ કોમ હાલે
ખાવાનું એ ઉતરતું નહીં. હું શકોરું રેદું ભરી રહ્યા છું.
થયું છે કોક ગોગરામાં.
શોમા કાકા, ગોગળામાં કશું નહીં થયું. આ કેરીઓનો ભાવ ઓછો આવ્યો ને તે મારું મગજ કોમ હાલતું નહીં.
સમોસો આવ્યો
ખાલી 400 રૂપિયા, ખાલી 400 રૂપિયા. એમાં મારે શકરાવાળાને ભાડું આલવું કે મારે નાસ્તો કરવો કે મારે તો ભાગ પાડવા કે બેંકમાં મેળવા? હું કરું 400 રૂપિયાનું?
ખાલી 400 રૂપિયા.
તાણ કોકની નજર લાગી ગયેલી છે, કોકની ખરાબ નજર લાગી ગયેલી છે. શોમા કાકા,
નજર તો લાગી ગયેલી છે પણ એ કેરીઓ તારે પાછી ના લવાય લે.
પાછી હું કરવાની?
સમગાયો ખાઈ જોત
ગાયો છે કેરીઓ ખોય, મગજ જેવું શકે નહીં, મૂર્ખા જેવી હું વાતો કરો છો.
પણ આટલા ભાવમાં તને કેરી હલાઈ લે.
શોમા કાકા, લઈને જાઓ તો ઘેર પાછી લઈને આવીએ તો ગામમાં આબરૂ જાય મારી. વાત કરો છો
એમાં મને ખબર હતી નજર તો આપણા ઓબોની લાગી તો જઈ જ છે. કાવતરો થઈ ગયો હ.
શોમા કાકા, ના હોય તો બધા ઓબે ઓબે ખરો. કાળો ધૂણો ભરાઈ ગયો, કાળો ધૂણો ભરાઈ ગયો. બાકી આપણા માણસો, આપણા ગામના માણસોની નજર એવી છે ને, ભમતા ભોય નાખે. શોમા કાકા, ભમતા ભોય નાખે.
ઘરનો જ છે, ઘરનો જ પરવા બેહી રહ્યો છે. રહ્યો ને મારા પેલા ગોબરબાનો શિયો
એને એવું કર્યું વળી પાછું.
કાવતરું એ કરી ગયો છે વાયકન
શોમા કાકા, કોણ કરી ગયું છે?
જીવણીઓ
જીવણીઓ કાવતરું કરી ગયું છે?
ઓવ.
તમને શું ખબર?
અને મને ખબર હતી કે આજે ભાવ નહીં આવે. અને ઓબાઈ હું કહી છે ને આપણે હું કહી જાઉં ઉભા નું ઉભા
પણ શોમા કાકા, તમારે એને કેવું પડે કે
કહેવાનું હું ઘેર જઈને કૂટીને આવ્યો છું.
હા, ખર બુદ્ધિ વગરના છો, ગયડા શાકન થયા છો, એ ખબર પડતી નહીં મને.
કહી દીધું કે લે વારી જા.
શોમા કાકા, આવું કોમ હોય તો એને પ્રેમથી પોહલાઈને સમજાઈને લેવો પડે, હાથ ઉપર રાખીને કોમ કરાવવું પડે. એને મારવાનો શું આવો છે તમારે?
આવું કર્યું હોય
અમે એને અપૂતો વાળવા આવશે.
એને આવું કરીને પ્રેમથી સમજાનો લે.
અને
એને આપણું હું સારું કર્યું તું
હું તો ખરો ને શોમા કાકા, આ કશામાં ટુસકો બુસકોમાં માનતો જ નતો, પણ તમે કહેતા હતા ને વાત સાચી છે. આ કેરીઓનો ભાવ 800 800 આવતો હતો મણનો, અને આખા શકરાનો 400 રૂપિયા આવ્યો એટલે મારે માનવું પડ્યું. એક કામ કરો, હા, ભાડું આલ્યું 350 રૂપિયા 50 વધ્યા હતા.
અને ભાડું આલવાનું
છોકરો એટલે ચોકલેટ લેતો આવ્યો. પછી
એમાં આવો ને આવો ભાવ આવશે ને તો ભીખ માગવાનો દારો આવશે આપણો.
મારી વાત સાંભળો કે ના હોય તો એક કામ કરજો, આપણે બે જણા જે જીવણિયા નીકળ અને શાંતિથી બેસીએ અને શાંતિથી સમજાવીએ કે તું જે જગ્યાએ વાળીને મેલી જશો ને, ટુસકું કરી જશો ને, એ જીવન ગમે તે કરીને કે પાછું લઈ જા.
હા,
તારા કેરીઓ ખાવી હોય ને તો તારા માટે છૂટ છે કે તારા માટે ના નહીં. ગમે તે કરીને ટુસકું.
એટલે આપણે એને કગરવાનું એમ? હું તો નહીં કગરું જો ખેમલા,
ચોમા કાકા ગરજ પડે એટલે ગજાળા બાપ કહેવો પડે, ગરજ આપણા છે જીવણિયા નહીં.
તો કાલ રહી ગયો ને કે પટાઈ દો તીના, પટાઈ દો.
હું કરે તો પછી પટી ગયું. વાટકો લઈને નીકળી દો ભીખ માગવા, વાર્તા પૂરી થઈ જાય, પિક્ચર પટી ગયું. કેરીઓના માલિક છે વાળીના દોક લગીર કોકને વેત નમો તો તમોન કોક હાથ નમ, સમજણ કેમ નહીં પડતી. અને અત્યારે હાલ આપણી ઓગળી ખરી ને પથરા નેતા છે, આમ કરીને ખેંચી નાખે ને તો ઓગળો સોલાઈ જાય, માંથી લોહી ફૂટી જાય.
એટલે મારા જીવન જઈને નમવાનું એમ?
ચોમા કાકા હાથ વખત નમવું પડશે,
અરે મારો જુત્તો ભાઈ નમાય ને હેડ વાત કરું છું તે.
નહીં નમવું?
એટલે આપણા ઉપરથી કાવતરું કરીને આપણે નમવાનું
વાળી નહીં બચાવી, કેરીઓનો ભાવ નહીં લેવો, ભિખારી થવું છે, જમીન પડી રહેવા જેવી છે.
આવશે ભાવ.
હાલ તાલ લઈ લે ભાવ, મને ના કહેતા, હું નહીં આવું અછેલી વાડીમાં પગ મેલવા, મારું નામ ના લેતા.
હું
આ તો મને કહી દીધું.
શું કરશું એમ કેમ તાને? મારું મગજ કોમ નહીં હાલતું.
પજે પડી દો, જઈને તમારા ભાઈના પજે પડી દો, બે હાથ જોડી નાખો.
એટલે એ મારે શું પજે પરવાન આવે છે?
શોમા કાકા પ્રેમથી પોતાના ભાઈને પજે પડવું છે કે શું પરબારાને પજે પડવું છે? કે ગમે તે કરો જીવનભાઈ, જે કર્યું છે ને એ વાળી નાખો. શોમા કાકા એક વખત એને વાળી નાખીએ ને તો પાછા રૂપિયામાં રમતા હતા ને એવા ઢગલા થઈ જાય, ઉભા રાખજો, નકા કેરીઓના પૂંપરાના ઢગલા થઈ જાય ને
હા, એ ગોબરિયો તે એવું જ છે, મારું જરી જ છે ને
તો વેળા સતિયા ખરી ને ટુસકું વાળવું પડશે, નકર તમે વળી જાઓ, વર રાખજો.
એનો ડોહો ગોબરિયો ખરો ને, એ ખરાબ હતો. અરે પેલા આવું જ કરતો અમારા ડોહા વખતે, અને મીનો શીખવાડી જો છે
એના પજે પડશો તો કોણ ભાર? સોમા કાકા એના પજે પડશો તો કોણ પાડશે? એ રહ્યો પાડશે, તમે પાડશો અને હું પાડ્યો. હું તો કોઈને કહેવાનો નહીં, જીવણીએ કોઈને કહેવાનો નહીં, ગમે તે પણ તમારો ભાઈ છે
ના, એમ જ કેવું છે ને, જે કર્યું છે ને એમ વારી જા.
એ જીવનભાઈ ગમે તે કરીને કે વાળી દો. અને તમારા માટે કેરીઓ જાણે ખાવી હોય ને તાણે અહીં લઈ જજો, કે કદી ના નહીં.
હું તાને કેટલી ખાઈ ખાઈ કેટલી ખા નહીં.
હવ સોમા કાકા જો 5 રૂપિયા ખરા ને વપરાતા હોય ને અને એ વાપરતા 50 રૂપિયાનો નફો થતો હોય ને તો 5 રૂપિયા પ્રેમથી વાપરી નાખવા હારા.
હા હા હા,
એ 5 બતાવવામાં 50નું નુકસાન થતું હોય તો
કાલે એને કર્યું ને તો આજે સીધું નુકસાન મોટું.
મારું એમ કેવું છે. અને આવી વાડી કરીને આવું ને આવું મહિનો ચાલશે તો પછી હું ભારશો?
કશું નહીં.
આજે 400 આયા છે, કાલ 200 નહીં આવું એટલે હડો.
કેમાં તું નતો ને એટલે પાછો હું તો બાબુજી નહીં પહોંચ્યો તો
બાબુજીની શું કરવા છે? તમે ના હોય હું કા નાટક કરી કરી બેહો છો?
ઈવન જણાવું તો ફરક મારે.
ઈવાનું કા કેવું પડે? હા, મારે શું કરવું, મારે શું કરવું?
મેં તો
શો કુંડો કુવો મળે તો કૂદકો મેલીને મરી જાઉં પારાવા.
કોઈ નહીં મારવું તારે.
તમારી લોકૈયામાં લોકૈયા તો મારું જીવતર બગડી ગયું, ખબર છે એમ નહીં પડતી.
ના હોય ડખા કરી કરીને મેલ્યું છે, ના હોય ડખા કરી કરીને મેલ્યું છે.
આ પરભારા તો પછી પણ પેલા ભાઈ એવા હોય ને તો આપણે ને ધોકા પાછા મેલે. આ સોમલો રહ્યો ને એનો મારા ઘેર આવીને ધોકા મેલી ગયો. પણ સોમલા તું હોય રાખ, કોક દાડો આ ભાઈ જ તારા કોમ આવશે અને કોઈ પરભારા નહીં આવે તારા ઈકણ અવસર કરી આલવા. મારા ઈકણ ઊભું રહેવું પડશે. અને આ જોક બીજોના વાદે ચડ્યા છે, પણ હોર રાખો તમે. આ બીજોની વશે ભારે છે ને, પણ તું હોર રાખ સોમલા. એક દાડો કગરતો કગરતો આ જીવનભાઈ પહાણ આયા ને તાણે જ તારી વેરાવળ છે. હોર રાખ, હજુ તને ખબર નહીં હો જીવનની.
જો તમારો ભાઈ ખરો ને ઘેર જ બેઠો છે, વધારાનો કોઈ બખાડો કરતા નહીં ને આડું અવડું કોઈ બોલતા નહીં. મોને મોને બિચારો આવી જાય ને અને એ કોમ પૂરું કરી નાખશે ને તો તમારું દારૂ થશે.
એને જોઉં છું ને મને તરત આમ ગુસ્સો આવી જાય, આમ પાડી દઉં ના.
શોમા કાકા ગમે તેવું થળિયું હોય ને ઉધેવ લાગી હોય ને પાપ કરવું ના ગમે, પણ દવા વેડવી પડે ઝાડ બચાવવા માટે, સમજ્યા? એમ આપણા કેરીઓ બચાવવા માટે જીવણિયાના પગે પડવું પડશે.
એના ઘેર પગ જ એ તો બરોબર, એના ઘેર પગ નહીં પડતો મને.
હું ઘેર જાઉં, તમે વાડી બથાઈને બેહી રહો એકલા.
તું કી છે ને એટલે હું આઈકન આવ્યો છું.
શોમા કાકા ખેમા મૂર્તનનો ચાર વેણ હોભળશો ને તો આગળ જશો, વાર રાખજો. હા એમ.
આ સુધી હોભરે જ છે કે
જીવનલાલ, ઓ જીવનલાલ.
એ તમે મારા ઘેર આવશો ને લે હેડોન કરો હોયથી.
શોમા કાકા મેં નતું કીધું કે જીવનલાલ નારિયેળ જેવા છે, ઉપરથી કાંઠાથી પણ અંદરથી મુલાયમ છે. આ તો એવાનો ગુસ્સો છે.
જીવનભાઈ શું છે કયો?
આખુરા હળવદી.
શોમા કાકા તમે આગા બેહો, છેટા બેહો, શરમ આપી દો, તમને શરમ આપી દો, પોતાના ભાઈ ઉપર હાથ ઉપાડતા શરમ આપી દો.
શમ
ટોકડી પાણી લઈને ડૂબી મારો કે પાર આવે.
જીવનભાઈ ભૂલ થઈ જાય, માફી માંગુ છું. આ બે તમારા પગ દબાવું છું, અમે ભૂલ નહીં કરું.
હાલ તો પગ દબાવે છે, પણ ઘાટ આવે ને એ દાડ તું તો મારી ઘોઘરી દબાઈ દી લે.
હે?
એટલે તારો વિશ્વાસ રખાયો નહીં. તું હેડવાન કરવાથી હેડવાનું કર.
જીવનલાલ બેહો, આમાં બેહો, આમાં હાલ બેહો, વખાડો કર્યા આગળ.
માફી માંગુ, પણ માફી તો માગી.
જીવનલાલ જુઓ,
તું મારા ઘેર વાને લઈને આવ્યો જ છું લે.
જીવનલાલ મારી વાત સાંભળો. પરભારો એ પરભારો ને પોતાનો ભાઈ એ ભાઈ.
તાને
ગુડા હંમેશા છે બાજુ નમ, પેટ હોમાં જ નમ, નમ કે ના નમ.
એ તો બરોબર છે ખેમા, પણ તમે ઓને લઈને આવ્યો છો તું એમ કે.
તને શું જવાનું અમારે?
જીવનલાલ મને વાતની મને ખબર પડી કે કાલ કોક હોય ડખો કર્યો તો
અરે ડખો નહીં, ધોકા મેલા છે મને
જીવન
ધોખા એમને
ધોકા, પણ હજી એ ભૂલું નહીં.
ગુસ્સામાં તો,
ધોખા મેલે જીવન યાર. શરમ આપી દો તમને, શરમ આપી દો.
ગુસ્સામાં તો યાર.
હાલી દીધી ને બે. જીવનલાલ અમુ તમારા મનની શાંતિ થઈ ને બે લાફા મેલ્યા, અમુ તો રી ઉતરી કે ના ઉતરી?
તું લાફા મેલે ને મને હને રે ઉતરે લે. હજુ હું બે લાફા મેલો ને હું તાણે મારી રે ઉતરે.
અમરી ઉતરી બે લાફા મે.
કેમલા પૂંછરામાં પેજો હો અબા હું કહી જતા હોય કે તું મને માર ખવડાવવા લઈને આવ્યો છું.
શોમા કાકા શાંતિ રાખો, શાંતિ રાખો ને કે ધુવાળા નીકળી, ધુવાળા નીકળી જાય.
અરે મારા તો દુવારા પછી ને કહે, પણ પેલા ઓના દુવારા હું કાઢી નાખે.
હા લીધા હોમો હાથ લોબા કરી કરીને કશું કહેવો ને કે મથી ને તો પિક્ચર પૂરું.
એ મોટો હું પણ જબરો છે, તને કગરવાનું હોય
પણ શાંતિ રાખો કે શાંતિ રાખો કે એ વાડી થી લીલા પીળા છીએ, વાત કરો છો તે. જે સાહેબ મા બાપ વાળી છે એ નહીં હોય તો કાલે ભીખ માંગતા થઈ જાઓ.
એ પુંજાવાળા, તું અહીંથી મારા ઘર આગળથી નીકળવાનું
તો આ લફા ખાવાના આગુ રહે.
એ જીવનલાલ, જીવનલાલ,
કરે છે. ઓય આવ્યો છું તો ખબર તારા પગ કાપી નાખ્યું. ઓય
તું શું તઈ
જીવનલાલ મારી
લકડા.
નેકરે પછી? તું શું તઈ નેકરે?
અરે હું તો ગમે ત્યાં થઈ ગયો પણ તારા ઘર આગળ નહીં આવું. એ પુંજાવાળા ઓયથી આવ્યો છે ને એના એ પગે પાછો જતો રહે ને જતો પછી નહીં આવડા. પગ ઓય પડ્યા રહે,
એટલે આરા નારા પગ જ પાછા જઈ જીવન હો.
ઓય પડ્યા રહે.
વધારે ગરમી ના હારી.
ઓવા એટલે ગરમી એની કરી, ગરમી એની કરી હે.
ઓ પાછા આગુ રહે આમ, નકા ઊંધો થઈ ગયો હોય ના હોય હમણાં.
હા ગુરુ, એટલે
બંધ થો કે બંધ થો, તમારું નખો જાય, તમારું ખબર છે નહીં પડતી.
એનું નખો જ જોઈશે, મારું નખો જ કાઢવા બેઠો છે.
હવે તારું જહાન નખો તો કોઈ એકન રાજપાટ નહીં પડ્યો રે.
અમે તારું જતું રહ્યું છે એવું.
તારા મોય પરબરું સાથે
જીવનલાલ પોતાનો ભાઈ છે, બે લાફા મેલે તોય ખંભા પડે, તમે નેના છો એના કરતી.
અરે નેના પૂંછડામાં જ્યાં. હા બોલે હાનો.
ઓના કદી મરી ઓયથી મરી જાય એટલે ઓયથી છૂટો થઈ જાય.
જીવનલાલ, જીવન, એ જીવન, એ જીવનલાલ, તારું હાથ પગનો વ્યવહાર હતો
હુસા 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 બોલજે.
એટલે વાકન બાયના માં આવીએ ને એટલે કોઈ આમ ગરમી નહીં કરવાની.
બરોબર હતો.
ઘેર આવો ખાવા પર, કોઈ મેદાનમાં આવી જવાનું લડવું હોય તો
ઓથી હેડવાનું કર ને કમળા હાથ પગ ભાજી દે હમણાં. હમણાં લોબો હોટ થઈ ગયો હમણાં.
આવી ઘર ઘરમાં આવી લાકડીઓ ના લેવાય.
ઘેર તો હવ બીવરાવ.
એ ખેમલા તું આ ગોરા તારા વચમાં બોલવાનું નહીં, મને ખબર છે તું 1400 છે વચમાં.
એ
હેડવાન કરે છે
એ
કોણ તમને છે?
તું વધી હેડવાન કર.
અલે બે
હેડ હેડ વધી. ઓ લઈને આવ્યો.
એ ગોબરિયા વાળા બે ભાઈઓનો રાગ કરાવવા આવ્યો છું, તું મને ચૌદસો કીધી લે.
આ રાગ તોડાવા આવ્યો છું, રાગ તોડાવા આવ્યો છું.
મુસાલ તારી મુસોન મુસો તોડી નાખ. એ શોભા કાકા પકડો આ ગોબરિયા વાળા અને કીધી લે.
વધી હેડવાનું કર ને કમળા પાડી દો હમણાં હાલ હમણાં. એ એ પુંજાવાળા મેકી દે નકર હમું નહીં રહો.
તમ હમું નહીં રહે એટલે તને શું કાવત ઈ શું કાવતરો કરવાનો આવશે તારો?
અરે કાવતરું મેં જ કર્યું છે અને આખે આખા ઓબા તારા હું કહી દઈએ, કેરી નહીં બહાર ભાવે નહીં મળે. અને મેં એકલાય નહીં કર્યું, અમે સરપંચ બેવાઈ કર્યું છે. જે થાય ને ફોતરું તોડી લેજે. જા કાર્યો ભેગો હતો સરપંચ, સરપંચ કાર્યો નહીં સરપંચ.
કાર્યો ભેગો તો કાર્યો હાર હેડ તાન હું જોઈ લેવ તાન.
અમે પછી હેડવાનું કર ને હમણાં હાથ પગ ભાજી જા હમણાં.
હું તાને કાર્યો ને બધા હાથમાં આવે તમે તાન સેવો કાવતરો કરું.
હાથમાં આવે એટલે, હાથમાં આવે એટલે ગરમી હાની કર્યું રે, ગરમી હાની કરે. પછી હેડવાનું કર નકર ભાજી દે હમણાં.
એ ખમલા પાછો આય, પાછો આય. આ ગોબરિયા વાળો ખરો ને ઓને નહીં છોડવાનો.
એટલા એક ખેમલો પાછો છે એટલે કોઈ હું કઈ કેમ બીવાઈ જઈએ? હેડવાનું કર, હેડવાનું કરવાથી.
એ થઈને નેખર, ખાલી નેખર. આ લાકડીનો જવાબ તને આલી દઉં.
હું કરી લે, હું કરી લે, હું કરી લે.
ટોટિયા ભાગી નાખ્યો તારા.
આ હાલ તારા ટોગા હાજા લઈને જતો ને કોઈ પડી રહ્યો હમણાં. હેડવાન કરવાથી.
એકલો ભેગો થા, વાતરો બહાર કાઢી નાખું.
આ એકલો છું, એકલો છું, કરી લે, હું કરી લે.
કોઈ નહીં.
જોકે પાછો કે એકલો ભેગો થા, તારા છે ચાર પાંચ જણા છે, આ કહું અમુક ખબર પડે. એ તો ખેમલા ભારી ગરમી કરતો તો આઈ જાય, અમુક ખબર પડું. જોકે અમુ સેવા જ્યાં અમુ તો નહીં ગોઠવાનું. અમુ ખરું ને ઓના હોમો આવી તા ટક્કર લેહો ને તાણો દાડા સીધા થયો ને કોમ સીધા થયો એવા નહીં પાછા. આ તો ભાઈ ભાઈ કરીને બોલતા ને એટલે હોમો હોય કે લડવા આવે છે. આવો આયકણ ખબર પાડવું હોય. અમે તો નહીં ગોઠવાનું. સરપંચને કીધું છે કે ગમે તે આવો ને તો હોમો તમે તો લડી જ કાઢવાનું, અને ના હોય ને તો અમે સરપંચને ભેગું થઈ આવવું પડશે. ના હોય તો અમે હે ને સરપંચ પાસે જવા દે. હો રાખો તમે બે જણા. જો કે વૈકણ આ કાવતરું નહીં કર્યું તો જે દાડ કાવતરું કર્યો ને એ દાડ સોમલા તારા જબ્બોય ન રે કે લેગોય ન રે, હમું તો હુકાઈ જઈએ. ઓબા હંગાતી તું એ હુકાઈ જઈએ. ઓ હો રાખજે. ઓ પાછો હજી જીવનનું ઓળખતો નહીં હો તું. ના હોય તો સરપંચના ઘેર જ જવા દે સીધો.
ભણા હું કરું, મગજમાંથી મારા વાત જતી નહીં કે વાત. સવારે ઉઠું છું ને મગજના શીરા ખરા હલવા માંડે છે કે
આ માની વાત નહીં થતી. પેલા કયો એમનામાં વાતો નહીં કરો કણ ઘેર બેઠા બેઠા
તારા તો શિકાર ઢોલ શું વાગે છે એ જ ખબર પડતી નહીં. બસ ખાધા પીધામાં પીધામાં તો જિંદગી પૂરી થઈ ગઈ તારી.
આખી જિંદગી, એટલે જિંદગીમાં કદી વગાડ્યો છે બાયણામ ઢોલ વગાડ્યો છે?
નહીં વાગે ઢોલ તારા નામનો કદીએ નહીં વાગે.
એ તો ખબર જ છે કે જો એના હોય રહ્યો ને તો ઢોલ હમુરદો નહીં વાગે, ફૂટી ગયો જોડે એમ સમજવાનું.
તું તૂટી ગયેલો છું પછી ઢોલાય ફૂટી જ જાય કે
તમારામાં ઠેકોણો નહીં, તમારામાં.
કનમ ઠેકાણો નહીં લે. ભણા એ તારું પહેરવાનું પડી મેલ અને પેલા ખેમલાઈ હોય જે દારા મને પૈસા નહીં આલે તારા મગજમાં મારી એ વાત ફિટ થઈ ગઈ છે.
અમે એ દાડા લાફા મેલ્યા તો હુકા તાને ટુસકો કરવા જવો પડે, ના હોય નાટક. હુકા જતા વદરો કાઢવા, હુકા જતા એમ કયો. હું ના નતો કેતો.
આ જો એ મોટી ભૂલ કરી છે એટલે જ કે આ સરપંચ જેવા સરપંચ નું રે મન ના રાખ્યું હોય એટલે મારા મગજમાં ના થાય લે, મને ઝાટકો ના વાગે.
હવે પેલા બાબુજી હતા વૈકણને હું ના કહેતો હતો ને તો કે નાના મોટા ભણો ના પાડે છે, તોય ના તો નથી કીધી, કીધું નહીં કાઢો વદરો.
અરે બાબુરોય પૂંછડામાં પહેરી ગયો પણ આ વાતનો તો ખરા ને ભણા તારા બધા ભૂલી જાય ગામવાળા, પણ આ તારા મામા નહીં ભૂલ.
એ ના હોય તો લઈ આવો ને જઈને તાણ જો.
લઈ આવવાના નહીં, અમુ તો હમા પગલે હાલવા આવશી.
આમ તો બાબુજીને ખરા ને એ કશું નહીં કી, બે શબ્દો નહીં કી, ખેમા યુવાન પટ્યું.
ગામમાં ભણા બે દાડા બેહ્યો પણ એકા ભેગો ના થયો, એકા ભેગો ના થયો, નકર રમખણ ઉડી જો રમખણ. ભણા અરે કોઈ જેની વાત નહીં, તારા મામાને ખરા ને ઈકન બોલાવીને અપમાન કર્યું છે, અપમાન. ઈકન બોલાવીને પાછું મારું સૌ અપમાન કર્યું છે કે રૂપિયો નહીં મરે એટલે
અરે તો તમાર જોવાનું વથી હુર ચડાઈ નીકળી જતા ને કે હાલ કાઢી મેલું, હાલ કાઢી મેલું, કાઢી મેલ્યો ને તમન કાઢી મેલ્યા ઠાલા હાથે.
ઓદરો તો જતો રે ભણા, પણ ઈવન નહીં જવા દઉં હું. ઈવન તો જવા નહીં દઉં.
એટલે ચાલે નહીં જવા દો, ચાલે નહીં જવા.
સમય આવશે એનો સમય આપવા દે તું.
એટલી કરતો પાછા એક થાળીમાં ખાતા થઈ જહો તમે બધા.
કોણ ખાય, કોણ ખાય? અરે તારા મામા ઈવાનું પાણી નહીં પીવે, ખાવાની વાત કરે છે તું.
એ તો અમને બધી ખબર પડે મામા, ટાઈમ આવે ને, ટાઈમ આવે એટલે ખેમલો તમે બધા એક જ હશો, સોમલો ટોપીને બધા.
શું ખબર પડે હે તને? ટાઈમ તો હજી તારા મામો લાવશે ઈવાનો.
એવી તો બોલી બોલી તો કેટલા વખત જતા રહ્યા ખબર છે ને? એક વખત નહીં.
ભણા આ વખત નહીં જતા કરવાના, ઘણું બધું જતું કર્યું અમારો મતો.
એટલે આલી દે તાણામાં.
હાલી દેવા પડશે, હાલી નહીં, હાલી દેવા પડશે.
એટલે હજી 2 વર્ષ એની વ્યાજ હંગાતી આલસી.
ભણા વેજ હુધી લે તારા મામો.
હવ ગણી લેજો અને લબ્બર મજબૂત લાવજો, તૂટી ના જો.
મારા ગણવાના નહીં, રાય ગણી નાલશી, રાય બે હાથે ગણી નાલશી.
સારું હેડો, લબ્બર લેતા જજો એટલે અરખો ભરાવો પાછા.
અલે લબ્બર તો બીજા ભરાવાળા છે, પૈસા ગણવાના હી ઓના અને લેવાના છે તારા મામાને. તારા મામાની આબરૂ કાઢી જશે. અરે જોકો, અને એ પાછા ઈકન બોલાઈન.
અમે તાણે કેરી નહીં ખાવા દીધી, હુકા હુર ચડાઈને ઉપડી ગયા તા, એટલી ખબર નહીં પડતી.
વણા હુર ચરાયેલું તો પણ હજુ કોઈ ઉતરી નહીં ગયું.
અમે ઉતરી જા, કશા કોમનું નહીં રહ.
એટલે તું આવો ટાઢો શેમ થઈ ગયો છે?
બસ અમે કશું કરવું નહીં, ના જવાની જગ્યાએ પહોંચી જવાનું. એટલે મારે શું કરવાના અમે?
એટલે હું ખેમલાઈ વણી તને આરતી ઉતારું હું?
અરે ઈવાનું જે થવું હોય થાય, ગોમ વાળાને જે થવું હોય થાય, જો જ્યાં જવું હોય એ જ જવાનું.
ગોમારાને બકાયા નહીં, તારા મામાને બકાયા જે અરે તો.
અમે બધાને બકાવ છે આજના કાલના.
પણ આ હું જતું તો નહીં જ કરું. હોકી રે હાલ હંતાતા ફરતા.
અમે તમે સરપંચ છો ને બાબુજી આગેવાન છો તોય બે જણા ગોથો ખો છો.
બાબુજીને અમે ખરા ને વચ્ચે લાવવાના જ નહીં. અમે જે કરશે ને તારા મામો કરશે.
આવીએ નહીં એમ ખબર છે બાબુજી ને કે મારા લો પડશે 20,000 જોઈતો.
બાબુજી પાસે તો ખરા ને એક રૂપિયો નહીં લેવો, કઈ વણ બોલાવાય નહીં.
તું કશું નહીં શોમા કાકા, ઈર્ષ્યા કરે છે, ઈર્ષ્યા બધા ભેગા થઈ.
હા, પણ મને તો એ ખબર નહીં પડતી કે ગોમવાળાને આપણે હું નરિયા તો હણ પડી ગયા છે, આપણા શેરી પડી ગયા છે.
શોમા કાકા પેલા દાડાથી મૂડીએ બેઠા છે. જે દાડો આપણે વાડીની પેલી દલાલીમાં બેઠા ને એ દાડાના આપણા શેરી પડી ગયા છે.
હા,
એક દાડો આવું નાટક કરે છે, એક દાડો પેલું નાટક કરે છે, એક દાડો જીવણીઓ કોક કરી જાય છે, એક દાડો કાળીઓ કોક કરી જાય છે.
ગમે તે કરીને ઈવન મનથી કે વારી સોરીને જોઈ છે. અરે મેલી દી હાથમાં
શોમા કાકા, હો વાતની એક વાત, તમે રૂપિયા કમો છો ને, તમે રૂપિયામાં રમો છો ને, એ આ બધાને ગમતું નહીં.
નહીં બરી જાય છે, લોહી બરી જાય છે ઈવાનું.
શોમા કાકા, મારે કાળિયાને મેળે નહીં આવતો. જો કોક આઘું પાછું બોલશે ને તો બે હાલી જાઉં હું.
મારે શું મેળ આવે છે તને?
હા, જે કહેવું હોય ને ચોખ્ખા
આ જોતો નહીં મારા ભાઈ પહન આઈ આઈને કાવતરો કરાવે છે. આર્યો
ચોખ્ખા કડક શબ્દોમાં કહી દઈએ કે કાળિયા ઢેસણે થઈને આવીને વાળીને જા, નકર ચોબડું ઉતરી જા તારું.
કઈ દેવાનું કે તને એ મોટી ટોપ છે તને.
સોમા કાકા, બાકી મારું મગજ ખરાબ છે. વાડીમાં વાડીમાં ગોમમાં એક આદાનું મર્ડર કરી નાખ્યું હું, ઓર રાખજો.
અમે જો આપણે આગળ પાછળ કોઈ નહીં ખેમા,
કોઈ તો 302 ની બીક નહીં લાગતી કે જેલની એ બીક નહીં લાગતી શોમા કાકા. હા, આપણે તો ઉલાળી મેલે ધોળા દાડા હોય, તમને ખબર નહીં હજી.
અને બીક રાખવાની એ નહીં.
અને આવા કાર્યો તો હે શોમા કાકા, એની શાંતિ નહીં એટલે બીજો શાંતિ શાંતિ હોય.
એ બેઠો ઘેર, જો બેઠો જ છે ઘેર.
જોતા નહીં લોકોના એકર ઉડાડી ઉડાડી ના એનું એ શોપ પડ્યા છે બે જણા.
ખરા બપોર થયા છે તો એને ઊંઘ આવે છે.
પણ આ લોકોની ઊંઘ ઉડાડી નાખી છે એનું હું?
શું બેઠો, આપણો ઊંઘ નહીં આવતી એના લીધે તો.
ઓહો, ભણા દુશ્મન તો હોમો આવે તો.
દુશ્મની કરવી હોય ને તો દુશ્મની કરી દોડવી પડે. હોમી સાથી ઘા કરવો પડે લ્યા, હોમી સાથી.
એ અઠો અઠો ના કરાય.
હા, પાછળ ટસકા ના મેલો, પાછળથી ઘા ના કરે.
તારા જેવા નહીં તે પીઠ પાછળ ઘા કરી અમે કાઢી નાખેલા.
અરે કર્યા.
અલ્યા સબૂત હંગાતી કે કર્યા છે કે કરવા છે? હા, કને કર્યા?
હું ઘા કર્યો?
અમે રૂપિયા કમાઈએ છીએ, ગમતું નહીં.
તારા જેવો જુઠ્ઠો કોઈ કોમ ગામમાં પેદા નહીં થયો.
હું તો જુઠ્ઠો છું પણ તારા જેવો ચીટર કોઈ નહીં પાડ્યો. અમે
અરે પેલું વારીને મેલ્યું છે ને, લાવો તો ડેશને કરીને વારી જા પાછું યાર.
એ પેલા એ ગોબરિયા વાળા બધા ભેગા થઈને પેલું બપૈયામાં કોક વાળીને ટુસકું કરી જશો ને, એ વાળી દેજો, નકર તમારું ચોબડું નહીં રહે, ઉપર વર રાખજો.
એટલે કોઈ વારવા ટુસકું નહીં કર્યું. હજી તો ઉભા ને ઉભા હુકાઈ દો, ગાભા નેકરી રહી હજી તો.
જોયું, આ હુકાવા માટે કર્યું આપણો.
ગાભા કાઢવા આવ્યો છે ને, પણ વર રાખજે. આ મન કર્યું છે પણ અમે તને પેલા પટાઈ જવું. અમે તો હુકાવ હુકાવું પણ એના મોરી તને હુકવી નાખ્યું.
દાદા સોની મને બીવરાવીએ ઘર બીજો સરપંચ ના નહીં હેડવાનું કર.
તાકાત મરદ બન મરદ.
તે દર તને છે મરદ નતો બન્યો, ફરી ગયો તને.
તાને તી ઉકળ્યો હું ઊંધો પાડી નાખ્યો તો ગાલ્લો તે તને આલી દઉં રૂપિયા હું.
અરે એ ખેમા બોલી તો કરી.
હા, આ રૂપિયાની રીહ કાઢે છે, રૂપિયાની રીહ કાઢે છે.
હજી તો રહી નહીં કાઢી.
મહેનત કરીને કમાક, મહેનત કરીને કમાક.
તારા જેવા બોર્ડ નહીં અમે.
મારાથી તો જેલો છે તું, એકેય કક્ષામાં આવ્યો એવો નહીં.
જોવું છું કેટલી કેરીઓ પકવું છું.
તને સરપંચ તો સરપંચ, પણ તને
અરે પકાવશું,
કેરીઓ પાકતા પાકતા તને ના પકવી નાખું તો ગમનો સરપંચ નહીં.
તારું
તું ગમે તે કર પણ એ વારી જા બસ.
હું વાળી રહું?
આ ચોખ્ખી ચોખ્ખી ચેલેન્જ છે.
એ કર્યું હે,
કાલનો દાડો તારો.
એક દાડો ધોકો લઈને આવ્યો તો બેવાના વાડીમાં વારી જ નાખ્યો.
આવી જજો ઈ કર.
હજી ખરા મનથી હોમાં નહીં પડ્યા.
એટલે ધમકી આલવા આવ્યો છે?
ધમકી નહીં, ચેલેન્જ આલવા આવ્યો છું.
હું ચાલે ચાલવા આવ્યો છે?
કાલનો દાડો તારો ને પમદારનો અમારો. હેલો ચમા કાકા,
જા જો ફૂટવું હોય ફૂટી જજે.
વાળી દજે, નકર ઢેસણો ઉપર ઉભો નહીં રહેવા દે.
તારા જેવા તો કેટલા હોય આવી જાય પાછો. એ પેલા રૂપિયા જઈ તિજોરી મેલ્યા છે.
એ ખેમા,
એ મૂર્તન ના વાળા ભરવા રવાય રૂપિયા આલવા છે નહીં, પાછા જો કે ધમકી આલવા આવે છે. તારા જેવા તો કેટલા ગામમાં વાયરો ખોય છે વાયરો. જોકે અમુક બરાબર ના ભરે ભણાવે. હજી તો કાવતરું તો કર્યું નહીં, પણ કાવતરું જે અમુક થહ વરાશ પૈસા તો તારા ઘેર આવીને આલી દેવા પડશે.
આલ્યા આલ્યા 20,000
આલ્યા નહીં ભણા, પણ અમુક ખેલમાં મજા જ હજી અમુક આવશે.
તો મેં વળી કીધું આલી નીકળ્યા ખેમલો શોમલો બે જણા.
બીજું કોઈ નહીં, જીવણિયાનું બપૈયું વારી મેલ્યા હતા ને એ ખોટું વેમ તો પહેરી જ ગયું છે.
હા, અમે નહીં જીરવી એક આખો.
ઇન્નામાં વાયકણ ખરા ને ટુસકું એ દાડો તું નતો કરી ગયો મારું 20,000 નું કે.
ઓવા 20,000 આલી દો પછી વાળી દઉં કે.
ના ના પણ વારું તો નહીં હાલ. વકે વેમમાં વેમમાં તો ઘણા ભાઈ મરી ગયા, તો હજી સુધી વેમ નહીં ગયો.
વાત સાચી છે, ના ના બરોબર થયું છે જે થયું એ છે.
સોમા કાકા જતો રહ્યો, કાર્ય જોજે, જતો રહ્યો, જતો રહ્યો ને કે મારું ખૂન ખુલ, મારું લોહી ઉકળે છે.
હા હું જો ને બેસી રહ્યો ને મોચામાં કારા મુઠાર.
મક્કા જતો રહ્યો ને.
તેમાં ઓનું તો કોક કરવું પડશે હો.
હા
ઓનું ખરો ને ના હોય તો શોખ લોરા હમું લોરું ટકરાવવું પડશે, ને કાર્યો કાર્યો નહીં ગોઠ
વાત સાચી છે. ગેસ ને ગેસ કાપે, લોળાને લોળું કાપે. સોમા કાકા આવો કોક ટુસકો કરવા વાળો હોય ને ખોલી કાઢો, ઓના ઘરમાં લાઈન નાખું છે,
ના હોય ને તા હું એ જ કેવું કે શોખ મોનસ હોગી નાખો.
ઓનો નખો જ કાઢી નાખું છે, ઓનો વંશવેલો કાઢી નાખો છે. આ તો હાફ છે, હાફ કાળો નાગ છે મા કાકા.
ઝેરીલો ઝેરીલો અરે નાયો બીજો ઝેરીલો.
આ ઉપડ્યો, આ તમારા બાપનો પાળેલો કૂતરો ઉપડ્યો તમારા કુટુંબનો. આ જ્યાર સુધી એની સાઠ સાટા નહીં ને તાર સુધી ઓને શાંતિ નહીં થાય, જપી નહીં બિહાર્યો.
આમ ઉપડો ચાટવા ટાઈમ થયો ને,
એ મૂર્છન્ય વાળા, તું અને સાટમાં બધું ખાઈ ખાઈને મોટો થયો છે.
અને હાથ બાથ ભાઈ જા હમણાં.
મેલામાં મેલ શાલ.
કને કીધું લે, કને કીધું?
તને કઉ છું તને.
હા ઉભો, દાદાગીરી એની કરી લે.
અરે દાદાગીરી તો કરું જ કા.
હા અને ચોમાકાન બે લાકડીઓ છે મેલતી માર જતા રહ્યા પાછું.
અરે બેની ચાર મેલો મારો ભાઈ છે.
લે
એ ભાઈ
એ સાથી મેલી દે.
એ
હોય એટલે લાકડે મેલવાની.
શું છે, શું છે?
એ લાકડી હતી એટલે ઉભું રહ્યું હતું કે ખબર પડે
હા ના ના લાકડીઓ લઈને જ બીવરાવ ચોમાકા.
સાથી મેકી દે,
મૂકી દે, મૂક મૂક, ગોબરિયા વાળા મૂકી દે.
નહીં મેકું. તું મેકી દે પેલા.
સાથી મેકી દે.
ચોમા કાકા હાલી દો બે, હાલી દો તાર હું બેઠો છું.
અમે રવા દે, સોનું મોનું ઘેર જતું રહે નકા હમણાં.
કેમ ઘેર જતો
લાકડીઓ હની મેલી તી ગોબરિયા વાળા. હા લાકડી હની મેલી ચોમા કાકા ને.
અરે લાકડી મેલું, ધાર્યો ટસકોય મેલું.
હા
જતો રહે, જતો રહે.
ના તો યાર ચાટમાં ચા વેર્યો ને પીન પાછો આવી જા.
અમે તું પેલાની સાટમાં ચા પીવું છે, હેડવાનું કર, હેડવાનું.
હું ચાલે અમાય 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 ગોબરિયા વાળા અમાય.
જા જા, તારા જેવું તો
તમારો એકમ કોઈ ગણતરો
કને કીધું,
કેટલું જોયું.
નહીં.
કને કીધું? હા ચોમા કાલી દો બે, હાલી દો તાર ઉભો રાખી લે રે.
તને તને
ઓમાય ચોમા
નાઠો નું ભી પૂંછડીએ
અત્યારે મારા થોડી ઉતાવળ છે.
કાકા
ખાધા દાડા ભેગા થો, ઉલાડી મેલું કે નહીં?
અને શિયો દારો હતા
તારી પોશી શેષેલો પાપડે પાકાયો નહીં.
આબા જાય, હાદો દારો છે, આબા જાય
હડો હડો હડો, પેલી વાડી હુકાઈ દા.
અત્યારે મારા કોમ છે સરપંચ નહીં એટલા.
હડો
કૂતરા.
હા, મારા વર્ષે આગળ ને આગળ જ હોય છે. આ કૂતરા બે લોહી પી ગયા. આ સરપંચ ના ઘેર જ ગયેલા છે. હવે તો મારા સરપંચ ઘેર છે કે નહીં?
આ મેલ્યો તો પુંજા વાળો છે અને બીજાની પાછી મેલી વિદ્યાની વાતો કરે છે પાછો. એનો બાપો ઈમાન ઈમાં તો ડગલી પહેરી પહેરીને મરી ગયો.
અમે એમના એમનો બાપો જો ને આયા જતો રહ લોકોનું એ પાછો જીવન છૂટ્યો છે.
આવો પસાવો, ખબર પાડું હોય કર.
વાય હું છે પાછું શું થયું જીવન પાછું?
ગરમી કરતા હતા બે જણા, ગરમી કરતા હતા સરપંચ.
શિયા હતા
અહીંયા અરે બે ગોમના કૂતરા રે રે.
કેમલો
આમાં જીવન શું કરવું? તમારા ગામમાં ખરા ને કશું નહીં થાય, લોબી ચર્ચા નહીં કરે માર પાણી.
આ સરપંચ ઢીલા પડે ને કેટલી દાડા ગોમ બહાર કાઢી મેળવો હું તો.
કશું નહીં થાય જીવન, કશું નહીં થાય.
જીવણિયા ગોડું ફોડી ના આવવાનું, એમને પેલા પેલા હોય નહીં આવવાનું સરપંચ ને કેવા.
એ તો મારા હાથમાં હથિયાર નતું ને કે ફોડી જ નાખો.
હા?
તાણ
અરે પણ કેળમાં રાખતું હોય તો જીવન
ભોણા કેરીમાં ના રાખીને ફરાય.
છે?
તાણ અત્યારે તો પોલીસ કેસ થઈ જાય તો લોચા પડી.
તું તો તારી મુસવાની આબરૂ કાઢે છે જીવણિયા, તારી મુસવાની.
કઈ દેવાની?
અરે સરપંચ ઘેર આયા હતા, 2-3 લાકડી વાળી સોમલાન તો મી.
હા?
તાણ ઓય આયા તા, હું કેતો હતો?
લાકડીએથી કોમકાજ નહીં હેડે જીવણિયા, હાથ પગ જુદો કઈ ના જુદો.
એક આદો લટર તો થઈ જાય જીવન, તો ધોકતી હેડ.
એ તો ભોણા એવું જ કરવું પડશે. ભાઈ સમજીને લાકડીઓ થોડી ઓછી મેલી, પણ આ વખત તો ભાજી જ નાખવો છે.
એટલે તારા ઘેર હું કા લાકડીઓ લઈને આયા તે રે?
મને કે ટુસકું કરી નીકળ મેલી જાઓ કે વારી દો આઈન.
હા, ઓકે, વારવા થોડું ટુસકું કર્યું છે કે?
અને આપણે સરપંચ છો ટુસકું કર્યું કયો?
અરે કર્યું છે એમ જ કહેવાનું જીવણિયા.
અરે મેં તો કહી દીધું, પછી કંટાળીને કીધું સરપંચ બેવાઈ કર્યું છે, જે થાય કરી લે.
હોકુ જીવણિયા, ચિંતામાં ચિંતામાં વેમ પહેરી ગયું છે ને, એટલે વેમની કદી કોઈ દવા હોતી નહીં.
સરપંચ વાત તો સાચી કરી. વૈકણ આયા તો શું કહેતા હતા?
વાયકણ કહેતા હતા કે આઈને વાળી દો, વારો મારો જુત્તો ભાઈ કીધું.
નહીં વાળવાનું કશી.
ઓય જીવન આલી તે લેતા લેતા જા.
હારું સરપંચ, ઈવન વેમ તો પહેરી ગયું છે હો પાછું.
જીવણિયા અમુક ગોઠવાનું નહીં, આજ નહીં તો કાલ નહીં તો હવા મહિને પાછા આવશે તો ખરા જ.
આવશે, આપણો વાટ જોઈ રહેવાની, મારા પૈસાનો બદલો લેવાનો જ છે ઈવોના પહાણ.
કે પૈસો નો લે?
ચમ 5000 નહીં લઈ ગયા મારા?
તારા પોતનું રહું છે ને મારા વીહનો હું લે જીવણિયા?
તમે તો આલે નહીં, લેવાના છે ને. મેં તો હગા હાથે 5000 આલ્યા છે.
જીવણિયા તારા પોતે આવશે ને મારા વીહે આવશે, શાંતિથી બેહી રહો હાલ.
અને અમાર પછી આવી જાય જીવન, પછી આવી જાય.
હજી ખરા ને લોરું બરાબર ગરમ નહીં થયું.
ના ના, બરોબર ગરમ થાય ને એટલે પછી હથોડો મેળવો છે.
વખત તિજોરીમાં મેલ્યા, ચાવી ખોલીને કાઢવા પડશે હજી તો.
અને એ કેરીઓના પૈસા રહ્યા ને એ બધા ઓમ જ વાપરવાના છે ઈવન.
નફો તો નહીં જ રવા દેવાનો જીવણિયા, ગમે જેટલો ટાઈમ થાય.
નફો તો નહીં જ કરવા દેવાનો, હોકો વાળી રાખી. સારું સરપંચ, હું જઉં તાર હો.
આટલું કહેવા જાય તો હોય
જવું હોય જીવન
અરે રાજા ઓય આયા હતા એટલે હું કીધું જવા દે ને મને.
સમાચાર કેવા આવ્યો તો ખાલી જીવન.
જીવણિયા, બીવા તો નહીં, બીવા બીવે બેન કરી કોઈ ગામમાં રવાનું નહીં આપડે.
અરે બીવાય બીજા જીવન બીવાય એવું નહીં, બે જણા હોય ને તોય નહીં ગોઠવું એવું.
અને વધારાની ગરમી કરે ને તો સીધો હોય આવી જા, એવી જગ્યાએ ફિટ કરી દે તો જિંદગીમાં નામ નહીં લી.
ના ના, તમે ચિંતા કરશો નહીં મારી, તમારી ચિંતા કરો હો.
બીજું કોઈ નહીં, આ પાવર તો કરતા હશી પાછા. હા
વાહ, અને જીવન તા નહીં ગોઠાયો,
ના ના, પણ ચિંતા અમે નહીં કરવી. અમુક ખરા ને દુખીવાના ઘેર પેહી તો જુસ છે.
જે થયું એ બરાબર થયું છે. ઉભા રહો.
બરોબર થયું છે ભણા, અમુક મજા આવશે હજી તો ખરા ને, સમય આવશે આપણો.